શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ચુમ્મોતેર ભાગ સાંભળ્યા. આજે આપણે પંચોતેરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન વિષ્ણુનું આવું કહેવાથી મહાબાહુ વીરભદ્ર હસીને કહે છે, આપ મારા પ્રભુના પ્રિય ભક્ત છો એ જાણીને હું પ્રસન્ન છું. આટલું કહીને ગણનાયક વીરભદ્ર હસવા લાગ્યા અને વિનયથી નતમસ્તક થઈને બહુ જ પ્રસન્નતાની સાથે શ્રી વિષ્ણુદેવને કહે છે, હે મહાપ્રભો, મેં આપના અંદરના ભાવની પરીક્ષાના માટે જ કઠોર વાતો કરી હતી. આ સમયે હું યથાર્થ વાત કરું છું, સાવધાન થઈને સાંભળો. હે હરે, જેવા શિવ જ છે તેવા જ આપ છો, જેવા તમે છો તેવા જ શિવ છે, આવું વેદ કહે છે. અને વેદોનું આ કથન શિવની આજ્ઞા અનુસાર છે. હે રમાનાથ, ભગવાન શિવની આજ્ઞાથી અમે બધા લોકો એમના સેવક છીએ, તેમ છતાં મેં જે વાત કહી છે તે આ વાદ વિવાદના અવસરને અનુરૂપ જ છે. તમે મારી દરેક વાતને આપના પ્રતિ આદરભાવથી જ કહેવાય છે એમ સમજજો. બ્રહ્માજી કહે છે, યજ્ઞ ભાગ વીરભદ્રનું આ વચન સાંભળીને ભગવાન શ્રી હરિ હસી પડ્યા અને એમના માટે હિતકર વચન કહે છે. શ્રી ભગવાન કહે છે, હે મહાવીર, તમે મારી સાથે નિશંક થઈને યુદ્ધ કરો. તમારા અસ્ત્રોથી શરીર ભરાઈ જવા પર જ હું મારા આશ્રમે જઈશ.
બ્રહ્માજી કહે છે, આવું કહીને ભગવાન વિષ્ણુ ચૂપ થઈ ગયા અને યુદ્ધના માટે કેડ કસીને સ્થિર થઈ અડગ ઊભા રહ્યા. મહાબલી વીરભદ્ર પણ પોતાના ગણોની સાથે યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. હે નારદ, તદંતર ભગવાન વિષ્ણુ અને વીરભદ્રમાં ઘોર યુદ્ધ થયું. અંતમાં વીરભદ્રએ ભગવાન વિષ્ણુના ચક્રને સ્તંભિત કરી દીધું અને શાર્ડ્ય ધનુષના ત્રણ કડાકા કરી દીધા. ત્યારે મારા દ્વારા અને સરસ્વતી દ્વારા બોધિત થયેલા શ્રી વિષ્ણુએ એ મહાન ગણનાયક વીરભદ્રને અસહ્ય તેજથી સંપન્ન જાણીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ જવાનો વિચાર કર્યો. બીજા દેવતાઓ પણ એ જાણી ગયા કે સતીને જે અન્યાય થયો છે એનું જ આ ભાવિ પરિણામ છે. બીજાઓના માટે આ સંકટનો સામનો કરવો અત્યંત કઠણ છે. આ જાણીને તે બધા દેવતા પોતાના સેવકો સાથે સ્વતંત્ર સર્વેશ્વર શિવનું સ્મરણ કરીને પોતપોતાના લોકમાં ચાલ્યા ગયા. હું પણ પુત્રના દુઃખથી પીડિત થઈ સત્યલોકમાં ચાલ્યો આવ્યો અને અત્યંત દુઃખથી આતુર થઈને વિચારવા લાગ્યો કે હવે મારે શું કરવું જોઈએ? મારા તથા વિષ્ણુના ત્યાંથી ચાલ્યા જવાથી મુનિઓ સહિત સમસ્ત યજ્ઞના આધારે રહેનારા દેવતાઓ શિવગણો દ્વારા પરાજિત થઈને ભાગી ગયા. એ ઉપદ્રવને જોઈને અને મહામખ મહાયજ્ઞનો વિધ્વંસ નિકટ જાણીને એ યજ્ઞ પણ અત્યંત ભયભીત થઈ મૃગનું રૂપ ધારણ કરીને ત્યાંથી ભાગ્યો. મૃગના રૂપમાં આકાશ તરફ દોડતો જોઈને વીરભદ્રએ એને પકડી લીધો અને એનું મસ્તક કાપી લીધું. પછી એમણે મુનિઓ તથા દેવતાઓને અંગભંગ કરી દીધા અને ઘણાને મારી નાખ્યા. પ્રતાપી મણિભદ્ર ભૃગુને ઊંચકીને નીચે પછાડ્યા અને એમને છાતીના પગથી દબાવીને તત્કાળ જ એમની દાઢી તથા મૂછો ઉખેડી લીધી. ચંડે બહુ જ વેગથી પુખાના પૂષાના દાંત પાડી નાખ્યા, કેમ કે પૂર્વકાળમાં જે સમયે મહાદેવજીએ દક્ષ દ્વારા ગાળો અપાઈ રહી હતી એ સમયે આ પૂષા દાંત દેખાડી દેખાડીને હસતા હતા.
નંદીએ ભગને રોષપૂર્વક પૃથ્વી પર પછાડ્યા અને એમના બંને આંખો કાઢી લીધી. કેમ કે જ્યારે દક્ષ શિવજીને શાપ આપી રહ્યા હતા ત્યારે આ ભગઋષિ આંખોના સંકેતથી પોતાનું અનુમોદન સૂચિત કરી રહ્યા હતા. ત્યાં રુદ્રનાયકોએ સ્વધા સ્વધા અને દક્ષિણા દેવીઓની બહુ વિડંબના દુર્દશા કરી. ત્યાં જે તંત્ર મંત્ર તથા બીજા લોકો હતા એમનો બહુ જ તિરસ્કાર કર્યો. બ્રહ્મપુત્ર દક્ષ ભયનો માર્યો અંતર્વેદીની અંદર સંતાઈ ગયો. વીરભદ્રએ એનો પત્તો મેળવીને એને બળપૂર્વક પકડી લાવ્યા. પછી એમના બંને ગાલ પકડીને એના મસ્તક પર તલવારથી આઘાત કર્યો, પરંતુ યોગના પ્રભાવથી દક્ષનું માથું અભેદ થઈ ગયું એટલે કાપી શકાયું નહીં. જ્યારે વીરભદ્રને જાણ થઈ કે સંપૂર્ણ અસ્ત્ર શસ્ત્રોથી એના મસ્તકનું છેદન થઈ શકે નહીં, ત્યારે એમણે દક્ષની છાતી ઉપર પગ રાખી દબાવ્યો અને બંને હાથે ગળું મરડી નાખીને તોડી નાખ્યું. પછી શિવદ્રોહી દુષ્ટ દક્ષના એ માથાને ગણનાયક વીરભદ્રએ અગ્નિકુંડમાં પધરાવી દીધું. ત્યાર પછી જેવી રીતે સૂર્ય ઘોર અંધકારના જથ્થાનો નાશ કરીને ઉદયાચલ પર આરૂઢ થાય છે, તેવી રીતે વીરભદ્ર દક્ષ અને એના યજ્ઞનો વિધ્વંસ કરીને કૃતકાર્ય થઈને તરત જ ત્યાંથી ઉત્તમ કૈલાસ પર્વત પર જતા રહ્યા. વીરભદ્રને કામ પૂરું કરીને આવેલા જોઈને પરમેશ્વર શિવ મનમાં ને મનમાં બહુ સંતોષ પામ્યા અને એમણે એને વીર પ્રથમ ગણોના અધ્યક્ષ બનાવી દીધા. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો પંચોતેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છોતેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.